નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 25 એપ્રિલ 2025 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
35, 45, 40 રૂપિયા, 1440. 42, 48, 52, 54, 50, 60, 62, 64, 70, 74, 74 રૂપિયા, 72, 74, 76, 80, 78 રૂપિયા, 1478, 80, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 1500, 2, 4, 6, 8, 10, 8 રૂપિયા, 15 6 માં તમારે જોવાનું વિનુભાઈ, 15 6 માં બનશે.
ભાઈ સુપર ક્વોલિટી જાપાન હે ભાઈ નવી, 1506 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, દાણે પણ સારી છે, જોઈ લો. 1506 રૂપિયા ભાવ નવી જાપાનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારો માલ હે ભાઈ. 1506 રૂપિયા ભાવ નવી જાપાનનો, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1506 ભાવ આનો આજનો.
1420, 21, 22, 23, 24, 25, 26, 25, 1425 રૂપિયામાં બિલનાથ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ 1425 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો. 1425 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ આજનો, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1425 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. સુપર ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો ક્વોલિટીવાળો, 1425 ભાવ આનો આજનો, જોઈ લો.
30, 28 રૂપિયામાં ચિરાગ.
ભાઈ આ તુવેરનો ભાવ 1328 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. 1328 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1328 ભાવ આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની.
90, 85, 1200 ને 1285માં લખી નાખ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ 1285 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો. 1285 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1285 ભાવ આ મીડિયમ ક્વોલિટી માલનો ભાઈ, જુઓ.
42, 13 42માં, 44, 48, 48, 50, 52, 50, 1350માં સર્વોત્તમ.
આ તુવેરનો ભાઈ 1350 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં ભાવ માલ હે ભાઈ, જોઈ લો. 1350 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1350 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ.
85, 90, 95, 13, 5, 10, 15, 20, 15, 13, 15. કલાક ગુજરી જાય. 25, 30, 35, 40, 35, 1335માં ચિરાગ.
ભાઈ આ તુવેરનો ભાવ 1335 રૂપિયા થયો.
1275,
ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો.
55,
1335 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1335 રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1335 ભાવ.
14 18, 20, 22, 90 88 રૂપિયા, 89, 90, 91, 92, 90 રૂપિયા, 91, 90 થયા, 92, 93, 94, 92, 92 રૂપિયા, 92. હલો ભાઈ, ઝડપ કરો. 96, 97, 98, 99, 1400, 1, 2, 3, 2, 14, 2, 5, 5 રૂપિયા. 7, 9, 8, 8માં લખો જીગી.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1408 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારી છે, જોઈ લો. 1408 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1408 રૂપિયા ભાવવાનો આજનો. દાણે પણ સારો માલ હે, 1408 ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1408 ભાવ.
28 સર્વોત્તમ.
ભાઈ, આ તુવેરનો ભાવ 1428 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારો માલ હે, જોઈ લો. 1428 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, દાણે પણ સારો માલ હે. 1428 રૂપિયા ભાવ આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી હે ભાઈ.
1350, કોનો દવ 1350, 1300, 1300, 5, 10, 15, 25, 30, 35, 30 રૂપિયા લખો ચિરાગ, 1330.
ભાઈ, આ તુવેરનો ભાવ 1330 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1330 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1330 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1330 ભાવ.
લખો 30, 35, 40, 45, 50, 55, 60, 50, 1350, 1350 લખો ગોવર્ધન.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1350 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવીએ ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1350 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે, 1350 ભાવવાનો આજનો.
45, 50, 55, 60, 70, 65, 1365, 73, 75, 80, 78, 78, 78માં લખો સર્વોત્તમ ચિરાગ.
ભાઈ, આ તુવેરનો ભાવ 1378 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાવ માલ હે ભાઈ, જોઈ લો. 1378 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1378 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1378 ભાવ.